આજે છત્રપતિ શિવાજીની જન્મ જયંતિના અવસર ઉપર અમદાવાદ ઓઢવ વિસ્તારમાંથી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મહારેલી મરાઠા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવી હતી, જેમાં આશરે ચારથી પાંચ હજાર લોકો જોડાયા હતા. આ મહારેલી લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટરમાં યોજાઈ હતી. જુઓ અમારી આ ખાસ રિપોર્ટમાં.
આજનો કાર્યક્રમ શિવાજી મહારાજની શિવ જયંતિ ત્રણસો સત્યાસીમી છે, તે અમે ઉજવીએ છીએ અને તેની શરૂઆત અમે શ્રી સાઈ મંદિરથી કરીએ, જ્યાં શિવાજી મહારાજની અમે એક મંદિર બનાવ્યું છે. કેમ કે શિવાજી મહારાજને અમે એક ઈષ્ટદેવ તરીકે માનીએ છીએ, કેમ કે શિવાજી મહારાજ હિન્દુ સ્વરાજ્યના સ્થાપક હતા, હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ તેમણે કર્યું હતું, એટલે બધા હિન્દુઓના તે દેવતા જ ગણાય અને અમે તો એમને ઈષ્ટદેવ માનીએ એટલે જ અમે એમનું મંદિર બનાવ્યું છે. અને આજે આ મંદિરથી અમે તેમની રેલી ચાલુ કરીને ઓઢવ સુધી લઈ જવાના છીએ અને ત્યાં દરેક જતા જે બી માર્ગમાં મહારાષ્ટ્રીયન ભાઈઓ કે હિન્દુ ભાઈઓ આવશે તે તેમનું સ્વાગત કરવાના છે અને તે રેલીની અંદર લગભગ પાંચથી પંદર હજાર જેવી પબ્લિક જોડાવાની છે. આ રીતનો અમારો આજનો આ એક કાર્યક્રમ છે અને અત્યારે અહીંયા શરૂઆતમાં અમે દીપ પ્રાગટ્ય કરીશું અને અહીંથી જ્યોત ત્યાં લઈ જવાના છીએ.
નમસ્કાર મિત્રો, આજે શિવાજી મહારાજની ત્રણસોમી ત્રણસો સત્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ભારત વર્ષમાં રહેતા દરેક હિન્દુ ભાઈઓને અભિનંદન. ગુજરાતમાં રહેતા મરાઠી ભાઈઓની ઘણા વર્ષોથી એક ડિમાન્ડ રહી છે કે ગુડી પાડવા એ મરાઠી લોકોનું નવીન વર્ષ અને એ દિવસે મરાઠી સમાજને, ગુજરાતમાં રહેતા મરાઠી લોકોને એક જાહેર રજાની ડિમાન્ડ ઘણા વર્ષોથી રહી છે. એટલે આવનારા દિવસોમાં અમે શ્રી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા સુધીના કાર્યક્રમો કરીશું અને આ ચળવળને અંત સુધી લઈ જવાના પ્રયત્ન કરીશું.
યુવાનોમાં શિવાજી મહારાજનો પ્રત્યેશ અને ઉત્સાહ જે શિવાજી મહારાજને યુવાનો માટે અને સમર્થ મરાઠી હિન્દુ ધર્મ માટે જે કર્યો હતો કામ, એ લોકોના અંદર જાગૃત કરવા માટે અમારો ઉદ્દેશ છે અને એ કરે સતત કાર્ય કરતો રહે કરત રહીશું.
અંદાજે કેટલા લોકો આજે છત્રપતિ શિવાજી મહારાજની જયંતિની ઉજવણી કરી રહ્યા છે?
ત્રણથી ચાર હજાર આપણા છોકરાઓ યુવાન.
આખા દિવસ દરમિયાન આપનો કાર્યક્રમ?
રેલી, મહારેલીનું આયોજન છે છ થી દસ સુધી, છ થી પાંચ વાગ્યા સુધી, સાંજે છ થી દસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે.
સાંસ્કૃતિક કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે?
સાંસ્કૃતિક કાર્યક્રમમાં મરાઠીની સાંસ્કૃતિક, મહારાષ્ટ્રની સાંસ્કૃતિક અને ઢોલ પથક, લેઝીમ, મ્યુઝિક, મરાઠી સબ વેશભૂષા.